મિત્રો, માંડવી તાલુકાના ભીસરા ગામે રહેતા રામજી કરશનભાઈ ગઢવીએ પોલીસમાં જણાવ્યું હતું કે સોળમી તારીખે સવારે આ બનાવ બન્યો હતો. તેઓ વાડામાં હતા. એ દરમિયાન ભીસરા ગામથી મહિન્દ્રા કંપનીનું ટ્રેક્ટર પૂર ઝડપે આવ્યું હતું. એ દરમિયાન રસ્તા પર પાંચ વર્ષીય ભાણેજ મિરલબેન ગઢવી સાયકલથી રમતી હતી, ત્યારે ટ્રેક્ટરના પાછળનો ભાગ ભાણેજ પર ચડી જતા માથાના ભાગે ખૂબ ગંભીર ઇજાઓ પહોંચી હતી. ત્યારબાદ હાજર લોકોની મદદથી તેને તાત્કાલિક સારવાર માટે દવાખાને લઈ ગયા હતા, પરંતુ ગંભીર ઇજાઓ થવાને કારણે તબીબે મિરલને મૃત જાહેર કરી હતી. મહિન્દ્રા કંપનીના ટ્રેક્ટરમાં નંબર પ્લેટ લગાડેલી ન હતી, પણ તપાસ કરતા માંડવી તાલુકાના જનકપુરમાં રહેતા ચાલક પ્રવીણ ખીમજી પટેલે પોતાનું વાહન પૂર ઝડપે ચલાવી રસ્તાની બાજુમાં નાનકડી સાયકલથી રમતી પાંચ વર્ષીય બાળકીને ટક્કર મારી અકસ્માત સર્જ્યો હતો. જેથી ચાલક સામે ફરિયાદ નોંધાતા તેને ઝડપી લેવા માટે માંડવી પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. તો મિત્રો, આ ઘટના વિશે તમે શું કહેશો તે કોમેન્ટ કરીને જરૂર જણાવો અને સાથે બીજા આવા નવા લેટેસ્ટ વીડિયો જોવા ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.